સિગ્મા યુનિવર્સિટીના ડોક્ટર પ્રિયંસ ગાંધીને વડોદરા કોર્પોરેશનની મુલાકાત કરાવાઈ. સિગ્મા યુનિવર્સિટીના ડોક્ટર પ્રિયંસ ગાંધી, વાઇસ ચાન્સેલર, સિગ્મા યુનિવર્સિટી ખાતે આવેલ યુનિવર્સિટીની મુલાકાતે આવેલ મહેમાનને વડોદરા કોર્પોરેશનની મુલાકાત લીધી. ગુસ્તાવ ગોન્ઝાલી, Consul General of Chile, South America, તેમના ધર્મ ગ્રીસેલ ગેરિન, પત્ની એન્ટ્રીના રેટમલ મેયરને મળ્યા અને મીટિંગ યોજી હતી. વડોદરાના વિકાસ માટે શું પ્રોગ્રામ કરી શકાય તે માટે સંયુક્ત મીટિંગનું આયોજન કર્યું. ચીલીના કોન્સ્યુલેટ જનરલ મુંબઈમાં ગુસ્તાવો ગોન્ઝાલેસ, કોન્સ્યુલ જનરલ, પીએચડી ઇતિહાસ, સાહિત્ય અને ભાષાની ગ્રીસેલ ગેરિન મેયરને માણવા આવ્યા. ચીલીના કોન્સ્યુલેટ જનરલ મુંબઈમાં ગુસ્તાવો ગોન્ઝાલેસ, કોન્સ્યુલ જનરલ, પીએચડી ઇતિહાસ, સાહિત્ય અને ભાષાની ગ્રીસેલ ગેરિન મુલાકાત કરીને ચર્ચા કરી.
ચાન્સલર, સિગ્મા યુનિવર્સિટી, વડોદરા. આજે અમારી સાથે Consulate General of Chile Mister Gustavo Gonzalez અને એમના બેટર હાફ, એમના વાઇફ ગ્રેશેલ આપના વડોદરાના મહેમાન બન્યા હતા અને આજે વડોદરાના મેયર જોડે કર્ટસી મુલાકાત કરેલી છે અને બંને સિટી, ચીલીના સિટી અને વડોદરા સિટી વચ્ચે શું સહકાર આપી શકાય એના વિશે વિસ્તૃત ચર્ચા અને માહિતીનું આદાન પ્રદાન કરેલ છે. તો હવે હું sir
Very happy and uh, to have uh, been in the, the municipality. We have been received by the Mayor Sonny uh, and uh, her team. We have, uh, with the uh, presence of the University of Sigma, we have uh, discussed about all the issues, the main issues that can be developed between the relation Chile and India and Gujarat region and the city. So we are very interested to develop uh, some specific points more in the future to get close together in many fields such as education, investments, and business and trade.
હા, વડોદરામાં sir, they are asking that how you feel by visiting the Vadodara.
Okay, we are uh, very happy. It's our first time here. So uh, my wife and I, we uh, have been uh, feeling uh, the sensation of the uh, city and the people, a friendly place and uh, very lovely areas. So we expect, uh, we have received more than, the, than we expect. So we are very glad and uh, very happy for that. Thank you.
આજે ચીલીના કોન્સ્યુલેટ જનરલ ગુસ્તાવો ગોન્ઝાલ્વિસ અને એમના ધર્મપત્ની ગ્રેસેલ ગોન્ઝાલિસ વડોદરા શહેરની મુલાકાતે આવ્યા હતા. એમને મેયરશ્રી, શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને અમારી સાથે મુલાકાત કરી. ચીલી કન્ટ્રી અને ઇન્ડિયા કન્ટ્રીના જે મહત્ત્વના મુદ્દાઓ છે, બંને કન્ટ્રી લોકશાહી દેશ છે, બંને કન્ટ્રી હ્યુમન રાઇટ્સનું માન સન્માન રાખે છે, બંને કન્ટ્રી ટેરરિઝમના વિરોધી છે. એટલે નેચરલ થિંકિંગ બંને કન્ટ્રીના સરખા છે. બંને મિત્ર કન્ટ્રી છે. લગભગ બંને વચ્ચેની મિત્રતાના પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે અને બે હજાર પાંચથી પ્રેફરન્શિયલ ટ્રેડ એગ્રીમેન્ટ ચીલી અને ઇન્ડિયા વચ્ચે ચાલી રહ્યો છે. ત્યારે વડોદરા કોર્પોરેશન અને ચીલીના કોઈ સિટી સાથે કોઈ એમઓયુ કરી અને બંને સિસ્ટર સિટી તરીકે તો ટ્વિન સિટી તરીકે કોઈ એગ્રીમેન્ટ કરવાના સ્કોપ છે કે કેમ, એ બાબતની વિસ્તૃત ચર્ચા કરી છે. વડોદરા શહેરની જે આગવી ઓળખ છે, ખાસ કરીને એજ્યુકેશન, ઇન્ડસ્ટ્રી અને આપણો ઐતિહાસિક વારસો, આ બધાથી એમને માહિતગાર કર્યા છે. એમને વડોદરાની મુલાકાત લીધી છે. એમને વડોદરા શહેર ખૂબ શાંત લાગ્યું. એમને વડોદરા શહેરમાં એક કલ્ચરલ વાઇબ્રન્સી દેખાઈ. એમને વડોદરા સિટીના ઐતિહાસિક વારસાને જોયો અને હાલ મિટિંગ બાદ તેઓ મોતીબાગ પેલેસની પણ મુલાકાત કરનાર છે. એટલે બંને દેશો વચ્ચે જે મૈત્રી એ શક્ય છે એ બાબતની તમામ પોસિબિલિટીની ચર્ચા વિચારણા કરવામાં આવી છે. આગળના સમયમાં બંને કન્ટ્રી તરફથી જે સજેશન આવે કે વડોદરા શહેર જોડે ચીલીના કોઈ સિટી, કોઈ ગ્રીન સિટી હોય, સ્માર્ટ સિટી હોય, રેન સિટી હોય અને વડોદરા એક સ્માર્ટ સિટી છે, તો બંને સિટી વચ્ચે કોઈ ટાઈઅપ થઈ શકે એ દિશામાં ચર્ચા વિચારણા કરવામાં.
આ મુલાકાત કેટલી મહત્વની રહેશે વડોદરા કોર્પોરેશન માટે?
મેં કીધું એમ કે આપણા મિત્ર કન્ટ્રી હોય અને વડોદરામાં આવતા હોય અને બંને દેશો વચ્ચે સાંસ્કૃતિક આદાન પ્રદાન થતું હોય, બે સિટી વચ્ચે કોઈ ટાઈઅપ થતી હોય, તો હંમેશા ભારત તો વસુધૈવ કુટુંબકમમાં માનવાવાળો દેશ છે અને જે અલગ અલગ દેશો અલગ અલગ સંસ્કૃતિમાંથી જે સારા ટોપિક્સ હોય એ લઈ શકાય અને બંને દેશોના નાગરિકો એકબીજા માટે માન સન્માન ધરાવે અને વસુધૈવ કુટુંબકમની ભાવનાને ચરિતાર્થ કરે એ આગલા દિવસોમાં થાય એવું અમારી ઈચ્છા છે.